આ મારા પગે ઓયડીઓ ભાડા આલી તે નોમ લેતા નહીં ભાડું આલવાનું. અરે રમતુજી, તો છે આ કેવા ઊંઝા છો કે આ મફતનું? અરે એ રમતુજી, હોભળાતું નહીં?
કોણ આવ્યું?
કેમ ગુણ આવ્યું એટલે હું આવા યાર, તમે તો યાર મોડા છો યાર.
આ ગળવાજી આવો, આવો. અલ્યા પોણી વળી તું ઉજાગરો તો હુઈ ગયો તો.
અલ્યા પણ ભાડું તો મોકલા ટાઈમ યાર, મહિનો થયો યાર.
અલ્યા ભાડું આલીશું યાર, હમણાં થોડું કા- આ બાજુ હા રૂબુ વેણી મેકલાઈએ યાર.
હું આ બાજુ તમારે તો જાણે જોવા તાર વાયદા તો યાર, તમારે શરમ આવે છે યાર.
પણ પૈસા હમણાં નહીં યાર.
છે પૈસા નહીં એટલે
આ રૂબુ કીધું વેણી મેકલા કળવાજી પૈસા.
આવું ના ચાલે યાર. તમે તો યાર ગોમાં યાર
આ ખેપટોજી એમ કહેતા કે એક દાડા બે લઈએ જઈ રૂબુ વેણી. કે હાજમાં ખેપટાજી કહે છે
ખેપટાજી ઘેર જ જવું હાલે, ઉઘરાણી હાલે ખેપટાજી ઘેર જવું છો.
હું ચાલ નો બોખા પાડી દઉં તો ખેપટાજી હેડો પૈસા લઈએ.
અરે ખેપટાજી તો જેને એટલે હોભળો છો?
એ ખેપટા,
અરે કડવાજી આવો.
હું આવો યાર, તમે તો મોણસ છો
અલે હું તો
અલ્યા મગજ
યાર.
એ એ આવો આવો.
સાફ કરીને નીકળતો તું તો.
હું આવો?
હું હતું?
એટલે મહિનો મહિનો થતો તમે ભાડવાનો હું જ નહીં પડતી યાર.
અલે કડવાજી, હું તો હારું વાત જ ભૂલી ગયો. તમે ફોન મન કર્યો નહીં.
એટલે મને તો બહુ ઈ ચડે તમારા ઉપર, તમારે ભાડા જ ના હાલે.
એટલે પણ તમે ફોન મન કર્યો નહીં. આવો આવો, ઘરમાં આવો કે.
હું ઘરમાં આવે ઘરમાં આવે આ તો કા બધું રમણ ભમણ આ તો કા કશું કા યાર.
અલે આવો આવો. અરે આવો યાર. આ જો મારા સાફ ફિટિંગ કરતી હતી, હજુ તો પેલું લાઈટ બિલ ભરવાનું ચાલુ હતું ને, આ બધું લાઈટ ફિટિંગ કરાવું છું.
તો તમે તો લાઇટ બિલ પાછું મીટરે કપાઈ દીધું છે પાછું.
પણ લાઈટ ફિટિંગ તો કરાવવું પડે. જોજો, આ બધું કાપીને ખાલી નવું કરાય બધું. આ લાઈટ ફિટિંગ
તો તમારે એમ નહીં, તમે ભાડામાંથી કશું હાલતા નહીં તો આટલું લાઇટ ફિટિંગ રહવું હોય તો કરી આલવું પડે તમારે બોલે.
થોડા થોડા કાઢ્યા પગાર થાય જેવો કરવાની પગાર આવે એવો આલી દે.
ચાલ હા,
હજુ તો એ નહીં સામાન ઉતારવાનું ચાલુ, તમે સીધું ભાડું લેવા આવ્યા, જુઓ તો ખરા યાર. બીજા રવાઈ ગઈ, બીજું શું કરીએ કયો?
અમારે તો એડવાન્સમાં ભાડા લઈએ અમે તો.
એ નહીં કહેતો, પણ આ જોજો, આ જોજો ઉતારવાનું ચાલુ છે. અલે પકડજો રમતુજી, આ જોજો.
હું આ પકડા.
અલ્યા પણ હું કરું યાર?
આ આ જે તે ઉતારી એકલું બહેરું જાય મજૂરી રેશન ચાર્જ પૂરો કરે કે હું કરું કયો? એકલા મને હું થાય?
અરે પણ મારા ના જોવાનું આ બધું યાર, તમે તો નકામો માણસ છે, મને રીત ચડે એવું કરો છો યાર.
પણ આ કરવાજી તમારા પૈસા ખોટા નહીં યાર, પણ હું એકલા હાથે હું કરું કયો?
હું ખોટા નહીં.
આ આ રમતુજી, આ જોજો.
પણ આ નહીં ઉતરે એવું યાર, બે જણા તો જોર હોય યાર.
એમ નહીં કહેતું યાર, તમે વાત ના સમજતા નહીં.
તમે બે બે વાર નહીં દો બારો એક મિનિટ. તમે તો ભાડવા લ્યો છે, મને સલાહ આલો, તમે એને સલાહ આલો.
પણ અમે એક રૂમમાં બે જણા મધ્ય તારે ઠેકાણું પડે એવું છે.
વાત આ- પણ આ જોજો, આ ચોટી રહેવા, આ જોજો, બધું વાયરિંગ તો કરવું પડે કે નહીં યાર?
ભાઈ તે નહીં મારી તો કરંટ આવશે તો
પણ ચોટી રહો તો એમ નહીં ભાઈ, રોજ ઉપર તો મરી ગયો યાર.
તો મેન ચીજ નહીં આલી.
મેં બધું બહાર લગાડ્યું છે.
હાલ બંધ કર્યું હોય મેં સીધું. આ જોજો, આ આ ચોટી રહેવું છે. પેલા યાર યાર કોને બોલાયો તો યાર કે આ જાવ કાલ આવ.
એ તો મારે ઊભા કરાવી દઉં, હું હેલ્પરને મોકલું, હું મોકલું છું એ. તમારે કશું કરાવવું નહીં, મારા ઘરમાં હું કરાવું.
તમારે તાર ભાડું બળી જાય, પણ મને ઘર ખાલી કરવા દો, તમારું ભાડું આલી દીધું બરોબર.
ભાડું મોકલાઈ દેજો, બરાબર?
હું બધું મકાન જતો રહ્યો.
ભાડું મોકલાઈ દેજો, નકર જો આ મ- આ મહિના આ મહિના નહીં તો ખાલી કરાવી જતું રહેવું પડશે.
હા, તમે ચિંતા કરશો નહીં. કશો વાંધો નહીં.
જો તમે બધો સામાન ભરી જતું રહેવું પડશે.
કળવાજી, તમારા પૈસા દીધું ધોઈ ના દ્યો, તમારા હાથ જોડે.
શું કીધું?
આ મીટર મીટર હોત કરાવો યાર.
આ મીટર એવું વાત કરાવે તો હાલ તો ચાલે એવું છો.
શું કીધું?
તમે ખોટા ખર્ચા કર.
આ કોક ચોટી રહે એવું છે યાર.
નહીં આવું જા, હું પડું પાડી દઈએ.
કેપ્ટોજી રમતુજી બે તો ભાડું નહીં હાલ્યું, પણ આ વરવાજી ઘેર જવા દે. આ વરવાજીને ખોટા વૈકણ પડે રહ્યા છે, આ ભાડા ભાડા હાલતા નહીં અમને. અલે વરવાજી, અરે કળવોજી આયા યાર. કયા વરવાજી?
આ રે વરમુજી,
હા હા બોલો કળવાજી.
અલે ભાડું યાર, ભાડું યાર, તમે તો યાર બે મહિના થયા યાર, ભાડું હાલો યાર. તમે તો યાર બધા હું છો શીખર. આ તતાઈ ઓળીઓ મારે તો ભાડા હાલી કોઈ મતલબ ખરો યાર?
ભાડું તો કઈનું પકડાય છે ને, નહીં આવ્યું ભાડું?
ક્યાં હાલ્યું છે? કોને અંગાજ મોકલાય છો તમે?
પેલા રહી વને મેં તો આલી, અમને તો ખબર છે કે ના હાલવાનું.
પેલા ખે
પણ પૂછ્યા આગળ હું કા હાલજો છો? અમારે હું નહીં આવતો યાર, તમે હાલજો.
પણ પેલા ખેપટોજી આયા હતા બરોબર ભાઈ, તે એમ કહેતા હતા કે પેલા ભાડું આલવાનું કળવાજી નું લા તે દા તે દા નતું આલ્યું, તને નતું આલ્યું?
એ દાડ તો હું એ ખેપતાજી ના દીધા છે પૈસા.
અરે એનું ઠેકોણું નહીં, વાપરી કાઢા એ મારા પૈસા કયો.
કે હાડો એક સાબુત કરાવવા નહીં જવાનું, અમન લઈ જો.
લેડો લેડો યાર, આવું ચાલ શું ચાલે યાર? તમે લઈને યાર બીજાને હાલો યાર ભાડું. આ વસ્તુ ના ચાલે વરવાજી, તમને કહી દઉં યાર. શું બોલવાનું રવા દો તમે બધા, ખોટું બોલવાનું રવા દો.
અમે નહીં જુઠ્ઠું.
બોલાવો રમતુલાલ.
રમતો, અ રમતો,
એ રમતુ,
આયા ઓય, આ આ કોના કોઈ કેવા ઊંઘ્યા છો
અલે ઉભો થા કે યાર તું.
હું સહી યાર.
તમે? હેપી યાર, હેડો તો આ કેવા ઊંઘ્યા છે?
ચોકન હેડે યાર, તમે તો ઊંઘવાઈ ગયા તા હું સહી યાર.
કેવા ઊંઘ્યા છે આ બોરી કરતા
એકલો ઉજાગરો હોય અમારે આખી રાત.
આ બોર ચા આ બોર ચાલુ કર્યો, ખુઈ રહ્યા છો. હું લેવા રાખ્યા તો મોય.
આ યાર મારે આખી રાત તો ઉજાગરો હોય, પાણી વાળી હોય, હું છે મારે તો ઘરમાં કોક લઈ જાય.
નહીં તો તમારા દાગીના તે વાખો છો, કોઈ લઈ જશે.
અલે લઈ જાય, આ તો લઈ જાય.
અલે કેપ્ટન ઘેર જવાનું. કેપ્ટન
એટલે ખેપટા આયા પાછા કડવોજી તો. આ કડવોજી તો પાછા આયા.
તો જો લે, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
કોણ? હા, અરે કળવાજી યાર, આ જોડો ફોન ચાલુ નહીં યાર, હું પત્તર ફાડવા યાર. હજુ એકલો મોણા ઉતારી હતા યાર, જો આ કોમ નહીં ચાલુ નહીં.
અલે તને યાર, તું મારી વાત તો સાંભળ ને ના.
ખબર નથી તો તમને આવ્યો છે યાર.
અરે વાત સાંભળ ના, થાપ લે હમણાં.
વાત સાંભળો
શાંતિરાજ, આવું કીધું વરવાજી કે ભાડો મેં કેપ્ટન ના દીધું છે.
શું કીધું? અરે અરે રમતુજી, તમે નહીં આલ્યું નહીં?
મને ચાણે આલી છે?
તમે વળી ઊંઘ્યા તા, કોઈ કળવુજી ફતર ના પાડી, હેરાન ના કર, મારું ઉતારવાનું બાકી છે.
મને તો બારું આલ્યું.
આ ઘર હું છોડવાનો જ છું, પણ હા તો મારો યાર. અલ્યા વરવાજી, મેં કમ્પ્લીટ આ દીધું.
તારા હું કરવાનું છે કે વરવાજી ઉપર થોડું ફેરવાનું હોય, તને ખબર નહીં પડતી?
લે વરવાજીને મારા ઘેર લેવા હું પૈસા તો મેકલા દીધા રમતુજી ઘેર યાર.
ખેપતાજી,
રમતું તમે યાર જૂઠું બોલાવો.
મને તો કાલ આલ્યા છે યાર પૈસા.
હા કળવાજી, તમે ઉભા રહો. પેલા એમ નહીં, પેલા તમારા ખેપટાજી આયા હતા, અમે ભાઈ બે બેઠા હતા, તમે આ કે ભાડું લા, તમારું ભાડું નહીં આલીએ.
એટલે વરવાજી, હું આ શું કરું છું યાર?
આ માણસ મારા જોડે ભાડું લેવા આવ્યો ને.
ત્રણ હજાર રૂપિયા આલ્યા, ત્રણ હજાર.
પણ ત્રણ હજાર રમતુજી મેં આલ્યા ગણી નોટો, ત્રીસ નોટો આલી હોવાની.
હા
તું ચાલે આયા લે ખેપટા મને
કેટલા થાય?
હા તો ના
હાલવા.
તમે ભલા જ લઈ ઓળી હોઈ રહ્યા છો ને યાર.
તું ચોકન કોઈ કબાટમાં મેલી જતો ના રે હોય.
હા તો એ હોય.
ઘર હું લ્યા છોડવું હવે? પૈસા આલે ને ખાઈ હેડે હોય તે હવે બીજો તમે હેડ્યા.
અલે એમ નહીં યાર વાત.
તમે શું કીધું હાલ કઈ?
એટલે આ તો ભાડા ઉપર હતું. હું મારે તો બીજા જમીન આપવા જવાનું હોય, હું તો છોડી દઉં કે
પણ ભાડું આલ્યું નહીં ચોકન રહો, પણ ભાડું તો આલીને જો.
ભાડું રમતુજીને આલી દીધું છે યાર.
એ ના પાડે.
પાંચસો ની થી નોટો નહીં આલી રમતુજી.
ક્યાં ના આલી યાર.
પાંચસો નોટો આલી.
ભાડું ભાડું આલવાની તાકાત ના હોય તો હું લે ભાડા ઘર હોય યાર.
તાણ અરે વરવાજી તમે યાર મને હું બગલમાં હું દબાવું?
કારણ ભાડું આલી ના દેવું હોય તમે યાર.
આ નહીં બધું ખાલી નહીં કરવા માંડ્યો.
પણ હું લેવા કરો?
ભાડું નહીં, તમે તો ખાલી કરું છું.
આ તમારે તો અમારે નહીં ખાલી કરવું પડે. આ ના પાડે કરવાની કોઈ કોઈને આપણને.
કરવું પડે ભાઈ. આપણા પાણી
આવા ભાઈયા જોતા જ નહીં, જે ભાડો ખાઈ ગયો હોય
મારે તમારા ઘરમાં નહીં રહું છો.
તે ઉપર ઉપર તારા
મારે તો નહીં રહેવાનું.
આ તો નહીં હેડે આ તો
ઘેરથી
પૈસા નહીં વેચી ના,
નહીં.
પૈસા મેળવા દે.
બધું વેચી મારવું છે.
પૈસા મેં હાલો વેચી દે. આ મારું છે બધું.
અલ્યા રમતુજી સમજાઈ દો યાર.
ભાઈ ક્યાં લે બધા જો જુએ
એમ નહીં રૂપિયા ના તો શું કરું? અરે નહીં તમે મારો આના રમતુજી.
કરવા દે અંદર પણ આટલું નહીં.
તમે એમ નહીં કાકો યાર.
આવું નહીં એટલે
ઓય, ઓને પાડો લે. ઓય, રમતુજી. ઓને પાડો, ઓને, ઓને ભાડું આલવું પડે, ઓને પાડો. પૈસા આલવાના ના હેડે. આ જો.
અરે,
એક કામ કરીએ, એક કામ કરીએ. આપણે શું કરીએ? ભલો મારી વાત. આપણે એક કામ કરીએ, આપણે તો ભાડું આલવું ના પડે, કરવાજીને મારે નાખી છે ને.
હા નહીં કરો.
આ તો આપણો ભય છે ગમે તેવો.
આપણા ભાઈને ના મળે.
મરી ના જાય, મરી ના. અરે તો ઘોડામાં મેલેલા.
બાર લઈ.
નાખો હોય નાખો.
આયો
ભાડું લેવા, ભાડું લેવાય ભાડું.
એટલે રમતુજી ઉભા રહો ની વાત છે. કોનું ભાડું?
ભાડું લેવું પડશે.
કરવાની શાંતિ રાખો.
એટલે સરપંચ તમે આવી ગયા, સારું થયું.
બોલો.
આ ચાર રહ્યા ને
કડવા સાચું બોલવાનું.
એટલે શાંતિ રાખો બે રમતુજી.
શાંતિરાજ, આ ચાર રહ્યા ને મેં ઉડીઓ રવા આલી, બરાબર?
હા,
તે ભાડો હાલતા નહીં અને ઉપરથી મને મારવા આવ્યા, પોલીસ કેસ કરી દો.
ના, પોલીસ કેસ નહીં કરે, સમાધાન કરીએ આપણે.
હોય આપણે કશું બોલતા ના, આ ગામના આગેવાન આયા, આપણે બોલશો
તમે કાયદેસરના ભાવ તો એરિયાનો આલવું પડે ને.
પણ અમે તો આલી દીધું છે યાર
હવે બોલશો બોલશો ને ઉભા રહો, ઉભા રહો.
બોલશો નહીં, હાલ બોલશો નહીં.
વરાજી.
એ નાના મોટા બોલે નહીં.
એટલે રમતુજી નહીં આલ્યું આપણે?
બાની
અરે શાંતિ રાખો,
અરે સરપંચ
ક્યાં ના આલી ભાડું તમે?
શું કરીએ છીએ હવે?
નહીં યાર, મારી વાત તો સાંભળો યાર.
હા, બરોબર. બોલો.
હું આને નહીં આલ્યું, અમે તો આલી દીધું છે
પણ અમે આલી દીધું હો.
પણ તમારે કાયદેસરનું ભાવ તો આલી દેવું પડે માલિક નો, માલિક ના આવે લેવા.
યાર.
હા, આલ્યું છે ભાડું.
અરે ભાઈ
આઠ બારના ઉતારા બધું એવા પાણા છે, હું નહીં
નહીં આલ્યું નહીં.
નહીં આલ્યું.
બધું છેલ્લા આઠ બારના જોવું બધું આલ્યું છે.
પણ આમાં ઉતારાની તો જરૂર છે.
આખું ઘર ખાલી કર્યું છે અમાર તો.
તમે કાયદેસરનું એરિયાનું ભાડું આલી દો.
ચોપડી લાવો, ચોપડી લાયા છો?
ટાઈમ
સરપંચ યાર, તમે આ ગામમાં બે શબ્દો કયો યાર, આ તો બહારના આવીને મને બીવરાવવા તો
ચાલો, બધા અંદર વાત થઈ જાય ભાડાનો, ભાડા કરા કર્યો છે
અંદર વાત થઈ છે ભાડા.
ભાડું એટલે અરે કહેતા ખબર રહું તું ને તાન તો કે અમે તમારે ટાઈમ છે ભાડું આલી દેવું ને પોત એક થી પાંચ તારીખ સુધી ભાડું પચી જવાનું, આવા બધા નાટક કરતા હતા.
વેડી હાલતા. પણ ભૂલ કરવાની તમારી છે. ભાડા કરા તમારે કરી દેવું પડે, ભાડા વેડી હાલે પેલા.
ભૂલ તો મારી સજ યાર, પણ આ તો ભાડું હાલતા
ગપ્પા બંધ કરો કડવાજી, પૈસા ખાઈ હું બેઠા હોય યાર. પાંચસો નોટ જ તી આલી છે યાર ગણી તો. અલે રમતુજી ક્યાં ગયા?
અલ્યા નહીં મારા ઘેર આવી લ્યા
હા, આલી જ ઠીક તાન હું.
ઉભા નહીં આલી આપણે બેને ગણી
કોનું હાથું માનવાનું કયો?
પેલા વરવજી ને એમ કે
અમારા પૈસા આ ખાઈ ગયા. આ બે આ બે
લ્યો,
લે ભાઈ,
જણા અમે આલે હે યાર.
હવે આ ભાડું મૂકી દીધું તમને એમ કીધું.
કશું નહીં આલ્યું યાર. તમે ભાડા કરાવો યાર, નકર હું તો ઓળીઓ ખાલી કરાવું, મારે તો બીજું કશું કેવું.
કેતા જો જવું જતા રહો, હું તો રૂપિયા નહીં આલો. કેટલા પૈસા લાલ કરવાના યાર આખો દાડો.
ઓળીઓ ખાલી કરી દેવાની નહીં, તમે રાખવા હેડો, મારે જતા રહો,
હા તે અમે જતા રહીએ, હેડો નહીં રહું.
હા તે આપણે બધો સામાન લઈ લે.
જતા રહો, ખાલી કરી કરીને જતા રહો.
આપણે સામાન ઉઠાવે રમતુજી નહીં
લઈ લે હળો.
પણ ભાડાનું કરાવો છો, જતા રહો ભાઈ.
લેવું, હેડો.
પણ ભાડું તો આપ્યું નહીં, ના પાડે.
એ
ભાડું તો
કશું આલુ નહીં હેડો.
હા ને રૂપિયા નહીં મળે, જે ફાડું ફાડું ફાડે જા, કશું વાના નહીં મળે.
કશું નહીં કશું નહીં આલું જા, હેડ હેડ.
નહીં
નહીં આલવું રૂપિયો.
આપણે આપણો સામાન લઈ લઈએ.
નહીં આવતા.
હેડ.
બોલાય ગાડી.
રમતો હેડો કે આ ભલા ઘરા ચીપા બેહી રહ્યો છે.
આ હેડે.
ચાલ બેઠો જઈ માટલું
હેડો.
તો
હેડો, હેડો.
ચાલ દો. અલા ઘરે કા હેડો કે
સામાન લઈ લીધો.
આ લેતા આવો. આ રંગ રમતું એટલે
કેટલા જહો?
કોણ છે?
ઠેકો કેટલા મળશે?
આ રે નહીં યાર,
બસ એટલા જહું લે આપણે.
આ સોયલે.